અંકલેશ્વર જીએડીસીમાં આવેલ સ્ટીલ પેપ ઇક્વિપમેન્ટ કંપનીના સત્તાધીશો સત્તાધીશો માટે શિરોવેદના સમાન બની હતી આ સમયગાળા દરમિયાન લાખો રૂપિયાની ચોરીની ઘટના સામે આવી હતી ત્યારે ત્રીજી ઘટના બાદ કંપનીએ સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા હતા આ ફૂટેજના આધારે પોલીસે તસ્કરોની શોધખોળ શરૂ કરી છે એક સીસીટીવી ફૂટેજમાં તસ્કર કેમેરા તરફ કપડું નાખતો પણ નજરે પડ્યો હતો ત્રણ વાર ત્રાટકેલા તસ્કરોએ કંપનીમાંથી લોખંડના સામાનની ચોરી કરી પલાયન થયા હતા ત્યારબાદ અંકલેશ્વર જીએડીસી પોલીસે સ્પેશિયલ ટીમ બનાવી ત્રીજી નજર એવા સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની શોધખોળ શરૂ કરી હતી ત્યારે ભંગારના વેપારી તથા અન્ય સાત ચોરોને ઝડપી પાડ્યા છે જ્યારે ચોરીનો માલ લેનાર વેપારી રાજેશ જૈન તથા ચોરીની ઘટનાને અંજામ આપનાર અનવર ઉદયસિંહ વસાવા મુકેશ ઠાકોરભાઈ જોગી સતીશ પ્રતાપભાઈ રાઠવા રાહુલ મુકેશ ઉર્ફે મહેશ વસાવા આશીષ સત્યનારાયણ સાહુ મુકેશ રમણ તળવી જેઓને અંકલેશ્વરના રાજપીપળા ચોકડી રોડ પર આવેલ ડીમાર્ટ પાછળથી અંકલેશ્વર જીએડીસી પોલીસે ઝડપી પાડ્યા હતા અને ચોરીમાં ગયેલ સામાન વપરાયેલ ચાર વાહનો અને મોબાઈલ ફોન મળી કુલ કિંમત રૂપિયા સાત લાખ છોતેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો પોલીસે કોર્ટમાંથી ત્રણ દિવસના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ હાથ ધરી છે